ભારતના સંવિધાનના અનુચ્છેદ 174ના ખંડ 1ની મળેલી સત્તાની રૂએ માન્ય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ગુજરાત વિધાનસભાના ચોથા સત્રનું આહવાન કર્યું છે. 1 ફેબ્રુઆરીથી 29મી ફેબ્રુઆરી દરમિયાન ગુજરાત વિધાનસભા ચાલશે. ખાસ કરીને કામકાજ માટેના જે દિવસો નક્કી કર્યા છે, રજાના દિવસો સિવાય તે બધા દિવસોની અંદર કામકાજ અહીંયા ચાલશે. 2 દિવસ દરમિયાન બબે સત્ર, બાકી બધામાં એક એક સત્ર માટેનું અત્યારે હાલ આયોજન કરવામાં આવ્યું છે. શરૂઆતમાં 3 દિવસ ચર્ચાઓ, જે રાજ્યપાલશ્રીના ભાષણ અને તેના ઉપરની જે ચર્ચાઓ ચાલશે તેમાં 3 દિવસ, 4 દિવસ બજેટ ઉપરની જે ચર્ચાઓ છે તે થશે અને 12 દિવસ વિવિધ વિભાગોની માગણીઓ ઉપરની ચર્ચાઓ છે તેની ચર્ચા વિધાનસભાની અંદર થશે. 2 ફેબ્રુઆરીના રોજ બજેટની રજૂઆત વિધાનસભાની અંદર કરવામાં આવશે. આમ કુલ મિલાવીને વિધાનસભાના સત્રની શરૂઆત પૂરો ફેબ્રુઆરી મહિનો 1થી 29મી દરમિયાન કામકાજના જે દિવસો છે તે દરમિયાન કામકાજ ચાલુ રહેશે. ધારાસભ્યશ્રીઓ ગયા સત્રની અંદર એક વાત એવી કરવામાં આવી હતી કે માન્ય ધારાસભ્યશ્રીઓ પોતે ઓનલાઈન પ્રશ્ન પણ વિધાનસભામાં તારાંકિત અતારાંકિત બંને પૂછી શકે તે માટેની વ્યવસ્થા થાય તો વધારે સારું. વિધાનસભાના સચિવાલય કાર્યાલય દ્વારા આની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ વખતે આપણી વિધાનસભાના માન્ય ધારાસભ્યશ્રીઓ તે પોતાને આપેલા ટેબ્લેટ દ્વારા પોતે પોતાના મત વિસ્તારમાં રહીને પોતાના મત વિસ્તારના પ્રશ્નોને અહીંયા સુધી, પ્રજા સુધી એને વાચા આપી શકે તે માટેની વ્યવસ્થા ઓનલાઈન કરી શકે તેની તાલીમનું કામ 2 તબક્કામાં હમણાં પૂરું થયું છે. ગયા મંગળવારે પણ કેટલાક ધારાસભ્યશ્રીઓને તાલીમ આપી, અત્યારે પણ અને હજુ એકાદ તબક્કાની અંદર આપીશું. વર્ચ્યુઅલી પણ જેમણે શીખવાની બાબતમાં હજુ પણ અડચણ છે તો પણ અમારા વિધાનસભા કાર્યાલય દ્વારા તેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.